નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. રાશન કાર્ડને લઈને અફવામાં દોસ્તો ધ્યાન રાખજો, મળશે તમને અનાજ KYC નામે હવે મિત્રો ખોટી અફવા. બંગાળની ખાડીમાં બે વાવાઝોડા એક્ટિવ થયા. દોસ્તો, ન્યૂ હેલિકોપ્ટર ખરીદીને સાળંગપુરના દર્શન કરવા પહોંચ્યો પરિવાર. જોવાના છે ગુજરાતમાં આવશે મોટું સંકટ. ત્યાર પછી દોસ્તો, ગુજરાત જે રીતે ભાજપની અંદર મિસકોલ મારીને સભ્ય બની શકાય તો રાશન કાર્ડમાં KYC કેમ નહીં, આવો થયો વિરોધ. ખેડૂતોના પાક બરબાદ કરવામાં આવી રહ્યું છે મોટું માવઠું. કોરોના કરતા ખતરનાક બીમારી ગુજરાતમાં ફેલાઈ. ત્યાર પછી દોસ્તો, હવે આ રૂટ પર સરળ સડસડાટ દોડશે બુલેટ ટ્રેન. જોવાના છે પાલતુ કૂતરાઓ માટે લાયસન્સ ફરજિયાત. તો દોસ્તો, તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો પ્રથમ દોસ્તો વાત કરીશું રાશન કાર્ડની અફવા. ગુજરાતમાં ફેલાયેલી રાશન કાર્ડની અફવા વિશે સરકારે ચોખવટ કરી, ચિંતા ન કરતા મળશે આ સરકારી લાભ. રાજ્યભરમાં છેલ્લા ઘણા સમયથી રાશન કાર્ડ ધારકો e-KYC માટે ખોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. છેલ્લા 2 દિવસ સપ્તાહની અંદર રેશન કાર્ડ e-KYC કરવા માટે સરકારી કચેરીઓમાં લાંબી લાઈનો લાગી છે. મોટી સંખ્યામાં રાશન કાર્ડ ધારકો e-KYC કરાવી શક્યા ન હતા, તેથી સરકારે e-KYCની તારીખ લંબાવી છે. હવે e-KYC માટેની છેલ્લી તારીખ લંબાવીને 31 ડિસેમ્બર 2024 કરવામાં આવી. પરંતુ આ વચ્ચે એક મોટી અફવા ફેલાઈ કે જે લોકો e-KYC નહીં કરાવ્યું હોય તેમનું અનાજ નહીં મળે. ત્યારે આ અંગે રાજ્ય સરકાર દ્વારા મોટો ખુલાસો કરાયો છે કે જે લોકોએ KYC નહીં કરાવ્યું હોય તેમને પણ અનાજ મળશે. એટલા માટે દોસ્તો, જેમ બને તેમ વહેલી તકે KYC કરાવી લેવું, તમારું અનાજ બંધ થશે નહીં તેવું સરકારે જાહેર કર્યું. ત્યાર પછી દોસ્તો વાત કરીશું બંગાળની ખાડીમાં બે વાવાઝોડા એક્ટિવ થયા, ખતરનાક આગાહી. બંગાળની ખાડીમાં બે વાવાઝોડા એક્ટિવ થયા છે. કયું વાવાઝોડું ભારત તરફ આવી રહ્યું છે? ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી, લોકો ઠૂંઠવાયા છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના કારણે ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો. ગુજરાતના મોટા ભાગના જિલ્લાનું લઘુત્તમ તાપમાન 9થી લઈને 15 ડિગ્રી આસપાસ પહોંચી ગયું છે. 6 ડિગ્રી સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુગાર શહેર બની ગયું. દેશમાં એક તરફ કડકડતી ઠંડી પડી રહી છે તો બીજી તરફ વાવાઝોડું પણ વારંવાર દસ્તક આપી રહ્યું છે.
તેની અસર મેદાની અને પહાડી વિસ્તારોમાં જોવા મળશે, જ્યારે દક્ષિણના રાજ્યોમાં ભારે વાદળછાયો જોવા મળશે અને જ્યારે ઉત્તર રાજ્યોમાં ધુમ્મસથી સાથે ઠંડીનું મોજું પણ રહેશે અને શિયાળાની તીવ્રતા પણ વધશે. આ વખતે એક નહીં પરંતુ બે ચક્રવાતની તોફાની સક્રિય થાય તેવી જાણકારી છે. જાણો કયું વાવાઝોડું ભારત તરફ આજ આગળ વધી રહ્યું છે તે દોસ્તો આગળના ટૂંક સમયની અંદર તમને માહિતી મળી જશે. નવું હેલિકોપ્ટર ખરીદીને સાળંગપુરના દર્શન કરવા પહોંચ્યો પરિવાર. દોસ્તો, હેલિકોપ્ટર ખરીદીને સાળંગપુરના દર્શન કરવા પહોંચ્યો પરિવાર, પૂજા બાદ પહેલી ઉડાન ભરી. અત્યાર સુધી તમે ખાનગી કાર કે બાઇક ખરીદીને મંદિરે પૂજા કરવા જાય છે, ત્યારે આ વખતે દાદાના ભક્તો પોતાનું હેલિકોપ્ટર લઈને પહોંચ્યા સાળંગપુર. આ ભક્તોએ હેલિકોપ્ટર ખરીદીને દાદાના દરબારમાં પહોંચ્યો હતો, જ્યારે મહંતોએ હેલિકોપ્ટરની પૂજા વિધિ કરીને સંતોને હેલિકોપ્ટરમાં પણ બેસાડીને પ્રવાસ કરાવ્યો હતો. સાળંગપુર ધામના ભક્તો પોતાની ગાડીને પ્રસાદીની કરવામાં આવતા હોય છે, ત્યારે અમદાવાદના એક ભક્ત પોતાનું હેલિકોપ્ટર હનુમાનજી મહારાજને દર્શન કરવા પહોંચ્યા હતા. કષ્ટભંજન દેવના દરબારમાં એક પરિવાર પોતાનું નવું હેલિકોપ્ટર લઈને પૂજા માટે પહોંચ્યો. દોસ્તો, વાત કરીશું ગુજરાતમાં આવશે મોટું સંકટ. ગુજરાતમાં આવશે મોટું સંકટ, અંબાલાલ કરતા પણ ખતરનાક આગાહી. ગુજરાતમાં આગામી દિવસોમાં હજુ પણ કડકડતી ઠંડી પડશે. ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ઠંડીનો વર્ષ 2020થી લઈને 22નો રેકોર્ડ તૂટશે તેવી હવામાન નિષ્ણાંત paresh Goswami એ આગાહી કરી. હાલ ગુજરાતના અનેક શહેર જિલ્લામાં 10 ડિગ્રી કરતા નીચું તાપમાન નોંધાયું છે. સાથે પવનની સ્પીડ નોર્મલ કરતા વધુ હોવાની વાત કરી છે. જો 16 ડિસેમ્બરથી આ પવનની સ્પીડમાં ઘટાડો થઈ શકે છે અને ઠંડીમાં 3 દિવસ આંશિક રાહત મળશે. જોકે 18 ડિસેમ્બરથી ઠંડીનો વધુ એક રાઉન્ડ આવશે. ઉત્તર તરફના પાડોશી દેશમાં બરફ વર્ષાને લીધે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ મજબૂત બનશે અને ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં તો ઠંડી રીતસરના ધ્રુજાવી દેશે. દોસ્તો, વાત કરીશું જે રીતે ભાજપમાં મિસકોલથી સભ્ય બની શકાય તો રાશન કાર્ડમાં ઈ KYC કેમ નહીં? બનાસકાંઠાના લોકો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનું દાંતા તાલુકો મહત્તમ આદિવાસી વિસ્તાર છે. તે હાલમાં દાંતા તાલુકામાં ઈ KYC લઈને રાશન કાર્ડ ધારકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઈ KYC centre પર વહેલી સવારથી લોકોની લાંબી કતારો જોવા મળે. અહીં અંતરિયાળ વિસ્તારમાંથી આદિવાસી લોકો પોતાની રોજગારી છોડીને પણ KYC માટે અંબાજી ગ્રામ પંચાયત કચેરીએ પહોંચે છે, જ્યાં લાંબી કતારો સમયસર નંબર ન આવતા તેમને રોજગારી ખોવાનો પણ વારો આવે છે. એટલું જ નહીં, એક તરફ લાંબી લાઈનો તો બીજી તરફ સર્વર ડાઉનનો પ્રોબ્લેમ આ રાશન કાર્ડ ધારકો માટે મોટી મુશ્કેલી અનુભવી છે. તો ત્યાંના લોકો કહી રહ્યા છે કે જો ભાજપની અંદર મિસકોલ મારીને સભ્ય બની શકાય તો KYC કઈ રીતે ન કરી શકાય? KYC કરવા માટે પણ મિસકોલ મારીને KYC કરી શકાય તો અમારો કઈ વાંક છે, એ રીતનું મિત્રો ત્યાંના લોકો કહી રહ્યા છે.
ત્યાર પછી વાત કરીશું, ખેડૂતોના પાક બરબાદ કરવા આવી રહ્યું છે મોટું માવઠું. ગુજરાતના ખેડૂતોનો પાક બરબાદ કરવા આવી રહ્યું છે મોટું માવઠું, અંબાલાલની નવી આગાહી. ગુજરાતનું વાતાવરણ ફરી બગાડવાનું છે. ગુજરાતના વાતાવરણમાં મોટી ઉથલપાથલ થવા જઈ રહી છે, જેની અસર જગતના તાત ખેડૂતો પર થશે. હવામાનના આ અપડેટથી રાજ્યના ખેડૂતોને સાવધાન રહેવાની જરૂર છે. રાજ્યના ખેડૂતોને અસર કરતી મોટી ખબર આવી. ખેડૂતોનો પાક બરબાદ કરવા માટે મોટું માવઠું આવી રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલનું શું આગાહી કરી તેના પર એક નજર કરીએ તો દોસ્તો, ટૂંક સમયની અંદર આ માવઠું છે તે હવે આવવાની શક્યતા છે. જોઈએ ત્યાર પછી કોરોના કરતા ખતરનાક બીમારી દોસ્તો, ગુજરાતમાં ફેલાય આ રોગ. કોરોના કરતા ખતરનાક બીમારી છે, ગુજરાતમાં ફેલાયો રોગ. ટપોટપ થઈ રહ્યા છે મોત. 2 મહિનામાં 22ના મોત. ગુજરાતમાં એક તરફ ઠંડીએ દસ્તક આપી છે અને બીજી તરફ મોતના સિલસિલા શરૂ થઈ ગયા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂએ કરી ફરી વખત માથું ઉચકવ્યું છે. ગુજરાતના શહેરોમાં સ્વાઇન ફ્લૂનો કહેર જોવા મળી રહ્યો છે, જેના કારણે ટપોટપ મોતના કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂથી 2 મહિલા 22 દર્દીઓના મૃત્યુ થયા. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂનો કહેર જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 મહિનામાં ગુજરાતની અંદર સ્વાઇન ફ્લૂના નવા 386 કેસ નોંધાયા, જેની સામે કુલ 22 દર્દીઓ, 2 મહિલાના મોત આંકડા સામે આવ્યા છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, હવે આ રૂટ પર સડસડાટ દોડશે bullet train. Mumbai Ahmedabad route પર બુલેટ ટ્રેન શરૂ કરવા માટે ઝડપથી કામ ચાલી રહ્યું છે. સરકારની કોશિશ છે કે દેશની પહેલી બુલેટ ટ્રેન 2026 સુધીમાં શરૂ કરી દેવામાં આવશે. તેના સિવાય ભારતીય રેલવેએ ઘણા મહત્વપૂર્ણ ઇન્ટરસિટી કોરિડોરમાં બુલેટ ટ્રેન નેટવર્કને વિસ્તૃત કરવાની પોતાની યોજનાનું અનાવરણ કર્યું. આ રૂટ પર બુલેટ ટ્રેન શરૂ થયા બાદ ઓછામાં ઓછા સમયે વધુ મુસાફરી કરી શકાશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, હવે પાલતુ કૂતરા માટે બનશે લાયસન્સ ફરજિયાત. ગુજરાતના આ શહેરમાં હવે પાલતુ શ્વાન માટે લાયસન્સ ફરજિયાત. 1 જાન્યુઆરીથી નવો નિયમ લાગુ. અમદાવાદની અંદર દોસ્તો શ્વાન પાળવાનો શોખ લોકોમાં આજકાલ ઘણો વધી રહ્યો છે. શહેરથી લઈને ગામડા સુધી લોકો શ્વાન પાળે છે. લાખો રૂપિયાના શ્વાન ખરીદીને લોકો ઘરમાં ઉછેરે છે. એટલું જ નહીં, દર મહિને હજારો રૂપિયા તેમની સાર સંભાળ માટે ખર્ચી દે છે. તો તમામ લોકોને તે શ્વાન પાળવાનું વિચારતા હો તો લોકો જરા વાંચી લેજો, કારણ કે શ્વાન પાળવા માટે કેટલાક નિયમો અને શરતો છે. એટલું જ નહીં, પાલતુ શ્વાન માટે લાયસન્સ પણ રાખવું પડશે. તો દોસ્તો આ હતા અગત્યના આજના સમાચારો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.